રાંધનપુર તાલુકાના પ્રેમનગર ખાતે થયેલા વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાના ગામ લોકોના આક્ષેપને પગલે તાલુકા પંચાયતની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે જ તપાસ માટે પ્રેમનગર ખાતે પહોંચી હતી પાટણ જિલ્લાના રાંધનપુર તાલુકાના પ્રેમનગર ગામે બે હજાર અઢાર થી બે હજાર ચોવીસ સુધી થયેલા વિકાસના કામોની અંદર હલકી ગુણવત્તાના કામગીરી બાબતે સાથે સાથે કામોની અંદર ભ્રષ્ટાચાર થયેલો હોય અને મંજૂર થયેલા કામો ન થયેલા હોય તેવા આક્ષેપ સાથે ગામના લોકો દ્વારા ત્રણેક મહિના અગાઉ તપાસની માગણી કરવામાં આવી હતી જેને ધ્યાનમાં રાખીને તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીએ એક ટીમ બનાવી તપાસ અર્થે પ્રેમનગર ગામ ખાતે મોકલી હતી જેની અંદર થયેલા કામોની તપાસ કરવામાં આવી રહી છે સાથે સાથે રેકોર્ડની પણ તપાસ કરવામાં આવી રહી છે ગામ લોકોનો આક્ષેપ છે કે જે વિકાસની ગ્રાન્ટ આવી હતી તેની અંદરથી મોટાભાગની ગ્રાન્ટ માત્ર કાગળ ઉપર જ વપરાયેલી છે આ કામગીરી સાથે જોડાયેલા કોન્ટ્રાક્ટર સરપંચ તલાટી કમ મંત્રી અને મંજૂર કરનાર અધિકારી સહિતના લોકો પર ભ્રષ્ટાચારના ગામ લોકોએ આક્ષેપ લગાવ્યા હતા યોગ્ય તપાસ થાય ત્યારે સરકારી નાણાંનો થયેલો ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે ભ્રષ્ટાચાર કરનાર સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગણી પણ કરવામાં આવી હતી લાખો રૂપિયાના કામોમાં થઈ હોય તેવા ગામ લોકોએ આક્ષેપ કર્યા છે છે સમિતિ તાલુકા હાજર પણ ઈ કાઈ કરી શકે એવું લાગતું નથી આ આમની હળવી નીતિ તમારા એક મેલો બાપુ તમારા પર તમારા 4 લાખ રસ્વાજી ખાલી આલ્યા છે 4 લાખ હિન્દામના ખાલી દીપ તો લેવાના કરેલી હતી એમાં ગામના વિકાસના કામમાં લગભગ દોઢ કરોડ સમથિંગનું કૌભાંડ થયેલું હતું એના માટે તપાસ સમિતિ આવેલી હતી પણ તપાસ સમિતિએ જે અમને જેવો જોવો એવો રિસ્પોન્સ આપ્યો નથી અને તપાસ સમિતિ ખાલી એક લોલીપોપની સમાન આવી અને ખાલી અમને આટલા માણસો અહીંયા ખાલી પોતાના બધા કામ ધંધાઓ છોડી અને અહીંયા આગળ ઊભા છે પણ બધા છતાં એ લોકો કોઈ ઓબ્ઝર્વેશન કર્યું નથી અને ડાયરેક્ટ ઓબ્ઝર્વેશન કર્યા વગર ખાલી ગામમાં આંટો મારી અને જોઈને નીકળી ગયા છે તમે કેવા પ્રકારના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવી માગણી આઈટીઆઈમાં કરી હતી મેં સાહેબ ગામના અંદર છું આ દિવસ સુધી ગામના આટલા લોકો અહીંયા તમારી સાક્ષીમાં હાજરી છે પણ જ્યારે સફાઈનું આજ દિવસ સુધી જીરો પર્સન્ટ આ ગામની સફાઈ છે ગામનું બોર્ડ પણ દેખાતું નથી એકદમ જીરો પર્સન્ટ સાફ સફાઈનું છે ગટરની લાઈનમાં જુઓ તો એટલો મોટો મોટો ભ્રષ્ટાચાર છે પેવર બ્લોકમાં જુઓ તો એટલો મોટો ભ્રષ્ટાચાર છે અને જે જૂના કામો હતા એ કામોને રિપીટ કરી અને એની અંદરથી પૈસા ઉપાડેલા છે અને એવી રીતે દર્શાવી અને પૈસા ઉપાડેલા છે જે વિકાસના કાર્યો ખરેખર થવા જોઈએ એને સમયે અમારા ગામમાં એકદમ નું કામ છે તમારી માગણીઓ અમારું માગણી સાહેબ એક જ છે કે આ સરપંચને અમે બહુ રજૂઆતો કરી તાલુકામાં જિલ્લામાં બધે રજૂઆતો કરી પણ જાણે એક બધા અધિકારીઓ આ તંત્રની અંદર સંડવાયેલા હોય એવું લાગે છે અમને વારંવાર અધિકારીઓનું પ્રેશર આવ્યું જે રિટાયર્ડ જે અહીંથી અધિકારીઓ જે બીજી જગ્યાએ જતા રહ્યા એ લોકોએ અમને ઓફર આપી કે તમારે શું જોવે છે કેટલા પૈસા જોવે છે આવી અમને ઓફર આપી પણ સાહેબ અમે અમારા આરટીઆઈ કરી છે મેં અમારા ખિસ્સા ભરવા માટે કે અમે યુવાનોએ ખિસ્સા ભરવા માટે નથી કરી એક ગામના હક અને અધિકાર માટે પણ છતાં સાહેબ એના માટે થઈને આજે ચાર મહિના જેટલો સમય થઈ ગયો એના માટે થઈને જ આ કાર્યમાં વિલંબ થયો છે કારણ કે એમને એવું હતું કે ખરેખર થઈ જશે પણ અમે આરટીઆઈ અમારા ખિસ્સા ભરવા માટે નથી કરી અમે ગામના તરીકે આ ગામમાં ગામના લોકો ગરીબ લોકોનો હક અને અધિકાર છીનવાય નહીં અને આ ગામ પણ ભલે અમે શરૂઆત લીડ કરી છે પણ અમારી આગળની શરૂઆત ગ્રેટ હશે એવો અમને વિશ્વાસ છે અને ગામ લોકો અમને હવે શું માગણીયુ અમારી માગણી એક જ છે કે જે સરપંચને જે પોતાના યુવાનો થકી જે ગામના આગેવાનો થકી જે સરપંચને ચૂંટ્યો ખરેખર એને લક્ષી જે કાર્ય કરવા જોઈએ એને વિકાસ લક્ષી એક પણ કાર્ય કર્યું નથી આ જે યુવાનો રજડી રહ્યા છે આગેવાનો રજડી રહ્યા છે ઘણા લોકોએ પોતાના એક દીકરા સમાન તરીકે એમને ચૂંટ્યા ત્યારે ઘણી બધી આશા અને અપેક્ષાઓ હતી એની અમે એકદમ ઝીરો પર્સન્ટ કાર્ય કર્યું છે તો અમારી એક જ સરકારશ્રીને વિનંતી છે કે ખરેખર આવા લોકોને જો તમે પદ ઉપરથી નહીં હટાવો તો આ ગામમાં ખરેખર આ ગામ દેવા ડૂબી બીજું આ ગામમાં જે વિકાસ થવાના છે કે આ ગામ બહુ નીચે દબાઈ જશે તો મારી વિનંતી છે કે આવા લોકોને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ મારું નામ ઠાકોર ભરતભાઈ બાબુભાઈ છે